વડોદરાના સાવલી તાલુકાના મંજુસર જીઆઈડીસીમાં ગત મોડી રાત્રે આગનો બનાવ સામે આવ્યો. આગ પ્લાસ્ટિક કંપનીમાં લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પ્લાસ્ટિકની કંપનીમાં આગ લાગતા આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. આગના બનાવ અંગે ફાયર વિભાગને જાણ કરતા ત્રણ ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર ભારે જહેમત બાદ કાબુ મેળવી હાલમાં કુલિંગની કાર્યવાહી યથાવત છે. સાવલી જીઆઈડીસીમાં અવારનવાર આગના બનાવો સામે આવતા હોય છે, ત્યારે ગત રાત્રે સાડા અગિયાર કલાકે ફાયર વિભાગને કોલ મળ્યો હતો કે કેબી પ્લાસ્ટિક નામની કંપનીમાં ભીષણ આગ લાગી છે. આ કોલ મળતા જ ફાયર સાથે ટીપી તેર અને દાંડિયા બજાર ફાયર સ્ટેશનની ટીમો ચાર ગાડીઓ સાથે પહોંચી અને આગને કાબૂમાં લેવાના પ્રયાસો હાથ ધર્યા હતા. આગ પ્રચંડ હોવાથી ફાયર વિભાગને ભારે જહેમત બાદ વહેલી સવારે આગ પર કાબુ મેળવાયો હતો, કે જે બાદ કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ કંપનીમાં પ્લાસ્ટિકનો વિવિધ સ્ક્રેપ પડેલો હતો અને તેમાંથી દાણા બનાવતી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગના બનાવને લઈ કોઈ જાનહાની થઈ નથી, પરંતુ કંપનીનો સંપૂર્ણ શેડ બળીને ખાખ થઈ ગયો છે અને કંપનીને મોટા પાયે નુકસાન થયું હોય તેવું લાગ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.